નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા ક્રિકેટ એસોસિએશનમાં જે નવું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, નવું સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે, ઇન્ડિયા વેસ્ટ ઇન્ડિઝની જે મેચ રમાઈ રહી છે, હાલ ઇન્ડિયાની બેટિંગ છે અને વધારે વાતચીત કરવા માટે આપણી સાથે સિનિયર ક્રિકેટ પત્રકાર વીરેન્દ્ર વર્માજી જોડાઈ ગયા છે. વર્માજી, શું કહેશો? એક અદ્ભુત નજારો અહીંયાથી દેખાઈ રહ્યો છે અને પહેલી વાર ઇન્ટરનેશનલ મેચ આપણા ત્યાં રમાઈ રહી છે.
આ પહેલી મેચ છે ઇન્ટરનેશનલ અને મને લાગે છે કે આ બહુ જ રોમાંચક મેચ થવાની છે, કારણ કે 25 ઓવરમાં લગભગ 150 રન, 146 રન એક વિકેટે થઈ ગયા. ભારતીય ટીમની બંને જે ખેલાડીઓ સ્મૃતિ મંધાના અને હરલીન દેઓલ બહુ જ સારું ક્રિકેટ રમી રહી છે. આના પહેલાં જે રાવલ કરીને છોકરી છે, પ્રતિકા રાવલ, એને બી ખૂબ જ સારી બેટિંગ કરી અને ઇન્ડિયાની ટીમ માટે એક મજબૂત પાયો નાખ્યો છે અને મને લાગે છે સ્કોર સારો થશે અને મેચ ખૂબ જ રસપ્રદ થશે.
વર્માજી, અત્યારે જે રીતે સ્ટેડિયમની વાત કરીએ તો બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા જે સ્ટેડિયમ આપવામાં આવ્યું છે કોટંબી ખાતે, કેવી વ્યવસ્થા છે અને અહીં ફર્સ્ટ ઓડીઆઈ મેચ થઈ રહી છે?
આ ફર્સ્ટ ઓડીઆઈ મેચ થઈ રહી છે, ખૂબ મહત્વની વાત છે, પણ આમાં ફેસિલિટી ખૂબ જ અત્યંત આધુનિક અને સુવિધાસભર છે. જે આ લોકોનું ડ્રેસિંગ રૂમ છે એ જ 7000 સ્ક્વેર ફૂટનું છે. બંને યજમાન ટીમ અને મહેમાન ટીમ એ બંને જોઈને દંગ રહી ગયા હતા કે આટલી સારી વ્યવસ્થા આટલા નાના શહેરમાં હોય એ બહુ જ મહત્વની વાત છે.
વર્માજી, અત્યાર સુધી જે રીતે આપ તો ઘણી ક્રિકેટ કવર કર્યા છે, આપણા આટલા 30 વર્ષથી લગભગ આપ ક્રિકેટની દુનિયામાં છો અને ક્રિકેટના સમાચાર, અત્યારે જે મહિલા ઇન્ડિયન ટીમની પોઝિશન છે, શું લાગી રહ્યું છે? કેમ કે જે રીતે રનઅપ સ્ટાર્ટિંગમાં જે રીતે આપણે જોયું અત્યારે તો બહુ સ્લો ચાલી રહ્યો હતો.
એમાં જનરલી કેવું છે કે 50 ઓવરની મેચ હોય ને તો પહેલાં ફાઉન્ડેશન નાખવાનું હોય છે કે એકવાર નજર જામી જાય બોલ પર. એટલે શરૂઆતમાં 10 ઓવર સુધી થયું, તમે જોયું હશે કે 10 ઓવરમાં 40થી 45 જ રન થયા. સ્મૃતિ અને પ્રતિકાએ ખાલી નજર જમાવવાની કોશિશ કરી અને એકવાર સેટ થઈ ગયા પછી એ સારી રીતના ફટકા બી માર્યા, સારા કવર ડ્રાઈવ માર્યા અને સારો સ્કોર નોંધાયો. એટલે ફાઉન્ડેશન મજબૂત કર્યું, એના પછી એ લોકોએ ઝડપી બેટિંગ કરી.
વર્માજી, જે રીતે વાત કરીએ કે અત્યારે જે રીતે ક્રિકેટને એક મહત્વ આપો, મહિલા ક્રિકેટને એટલું મહત્વ નથી મળતું હતું, કહેવાતું હતું કે પબ્લિક આવશે કે નહીં, અત્યારે આપ માહોલ જોઈ રહ્યા છો કે લોકો આવ્યા છે મહિલા.
વિમેન આઈપીએલ શરૂ થઈને એના પછી ક્રિકેટ પ્રેમીઓનો મતલબ કે દ્રષ્ટિકોણ થોડો બદલાયો છે. એ લોકો બી ફટાફટ ક્રિકેટ, આ એન્ટરટેનિંગ ક્રિકેટ છે, 50 ઓવર્સ ને 20 ઓવર, એટલે આ મેચમાં બી સ્વાભાવિક હતું જ કે આટલે પબ્લિક થશે જ, કારણ કે આ લિમિટેડ ઓવરની મેચ છે.
જે રીતે અત્યારે આજે સન્ડે છે અને સન્ડેના જોઈને જ આ જે ક્રાઉડ લાગી રહ્યો છે, તો હવે શું લાગી રહ્યું છે કે અત્યારે લગભગ 146 પર 1 વિકેટ પડી ગઈ છે, 29 ઓવર થઈ ગઈ છે, તો હવે કેટલું ટાર્ગેટ ઇન્ડિયા કરી શકશે?
250થી વધારે રન થવા જોઈએ અને મને લાગે છે આ વિકેટ નથી પડી એટલે આ સ્કોર 270 પ્લસ પણ થઈ શકે છે. પાછળના બેટ છોકરીઓ કેવું રમે છે એના પર ટાર્ગેટનો આધાર રહેશે.
આ હતા વીરેન્દ્ર વર્મા, જે ક્રિકેટના પત્રકારી કરી રહ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ 146 રન થયા છે અને 146 અને તમામ જે ક્રિકેટની અપડેટ છે અત્યારે જે કુટુંબી ખાતે બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ જે પ્રણવ અમીન દ્વારા ખૂબ જ મહેનત કરીને આ એક સ્ટેડિયમ તૈયાર કરવામાં આવે છે. અને જે રીતે અત્યારે વીરેન્દ્ર વર્માએ પણ જાણકારી આપી છે કે આ અત્યારે લગભગ 250 કરતાં પણ વધારે રન આપણા ઇન્ડિયા ટીમના થશે. તમામ ક્રિકેટની અપડેટ સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે આપ જોડાયેલા રહેજો. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.